આપણે તો દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે અતિવૃષ્ટિ ન થાય, છતાં પણ અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો, આ વરસાદ છે હજુ પણ 30 તારીખ સુધી ચાલુ રહેવાના છે.
જી. હમ.
સાવચેતી રાખવાની જરૂર છે, અતિવૃષ્ટિ થઈ શકે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રનું દ્વારકા, જામનગર, એમાં પણ 5 થી લઈને 8-9 ઇંચ સુધીના વરસાદો હજુ પણ જુલાઈ મહિના દરમિયાન તમામ ડેમો છે એ ભરાઈ જશે અને જુલાઈ મહિના દરમિયાન પાણીની તંગી ઓલ ઓવર ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે.
હમ. હમ.
ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આ તમામ વિસ્તારોની અંદર 4 ઇંચ કરતા વધારે વરસાદ પડવાની પૂરી શક્યતા.
હમ. જી.
કપાસનું વાવેતર છે રેકોર્ડ બ્રેક ઘટ્યું છે.
હમ.
કચ્છ જિલ્લામાં પણ એકંદરે અબડાસા તાલુકાથી લઈને માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ એ તમામ આ વર્ષે પણ ચોમાસું સારું રહેવાનું છે, વરસાદો સારા પડવાના છે.
હમ. આમ જોઈએ તો ગુજરાતમાં જ્યારથી ચોમાસાનો પ્રવેશ થયો છે ને ત્યારથી જ ચોમેર છે મેઘમંડાળ જોવા મળી રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જોઈએ, સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી સહિત જુનાગઢ અને જામનગર જિલ્લાઓ છે, ત્યાં પણ આપને ધોધમાર વરસાદ છે તે જોવા મળી રહ્યો છે અને વરસાદને કારણે ચોમેર અત્યારે ખેડૂતો છે તેમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. અત્યારે જો વાવણી છે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં થઈ ગઈ છે, ત્યારે આગામી સમયમાં આગાહીને લઈને વાત કરવી છે કે આગામી સમયમાં વરાપ છે કે શું અને વરસાદ છે કેવો પડશે, મોટા ભાગના ડેમો છે તે ક્યારે ભરાઈ જશે અથવા નદીઓમાં પૂર છે તે ક્યારે આવશે, તેવો વરસાદ ક્યારે પડશે, જુલાઈ માસમાં કેવો વરસાદ પડી શકે છે, તે તમામ પ્રશ્નોને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, જ્યારથી ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થયો છે ત્યારથી ખૂબ સારા વરસાદો પડી રહ્યા છે અને ગઈકાલે સુરતમાં છે ખૂબ મેઘમહેર જોવા મળી, જે વરસાદના કારણે રસ્તામાં છે તે જળબંબાકાર જોવા મળ્યો અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. મોટા ભાગના ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજી ડેમો છે તે ખાલી છે, પરંતુ અમુક ડેમો છે તે પણ ભરાઈ ચુક્યા છે. તો પરેશભાઈ, આગામી સમયમાં શું આગાહી છે?
કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો અત્યારે ચોમાસું છે ધીમે ધીમે હવે જામતું જાય છે. હજુ આગળના દિવસમાં પણ વધુ આપ મજબૂત બને તેવી શક્યતાઓ છે.
જી જી. હમ.
જેવી રીતે એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું ને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે 16 જૂનના રોજ ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થયો ને પ્રવેશ થયો એટલે 36 કલાકની અંદર ઓલ ઓવર ગુજરાતને આવરી લીધું છે.
જી.
હવે અત્યારે પણ જે વરસાદો પડી રહ્યા છે, આમ તો અત્યારે રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે મધ્યપ્રદેશ ઉપર સક્રિય છે અને રાજસ્થાન વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે એના જે આઉટર ક્લાઉડ હોય એ પણ ગુજરાત સુધી લંબાયેલા છે.
હમ. હમ.
મધ્યપ્રદેશ વાળું સર્ક્યુલેશન છે એનો ટ્રફ ગુજરાત સુધી લંબાયેલો છે, એટલે ગુજરાત સુધી એના ટ્રફ લંબાયેલા છે.
હમ.
અરબ સાગરને કાંઠે આવેલું આપણું રાજ્ય છે, એટલે અરબ સાગરમાંથી સ્વાભાવિકપણે એને પૂરતો ભેજ મળી રહ્યો છે, એટલે સંપૂર્ણ ભેજ મળી રહ્યો છે.
હમ. જી.
એને કારણે અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પણ પડી રહ્યા છે.
હમ.
મુખ્યત્વે વાત એ છે કે આની સૌથી વધારે અસર છે એ અત્યારે દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. આજે તારીખ છે 24 જૂન 2025.
જી.
આજે 24 જૂન સુધીમાં રાજ્યના લગભગ વિસ્તારોની અંદર સારા વાવણી લાયક વરસાદો પડી ચૂક્યા છે. હજુ પણ ઘણા વિસ્તારો એવા હશે, કદાચ 5-10% વિસ્તારમાં વરસાદ ન હોય અને વાવણી લાયક વરસાદ નથી ને એના કારણે વાવણી બાકી હશે, એ તમામ વિસ્તારને પણ 30 જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થઈ જશે.
જી. Yes yes. જી.
એટલે મહત્વની બાબત એ છે કે 30 જૂન સુધીમાં જે ખેડૂતોને વાવણી થઈ જાય એ સારા સમાચાર કહેવાય અને સમયસર કહેવાય અને લેટ ન ગણી શકાય.
યસ.
એટલે આ વરસાદ છે હજુ પણ 30 તારીખ સુધી ચાલુ રહેવાના છે.
જી જી.
જોકે 30 તારીખ પછી પણ બંધ નથી થવાના, જુલાઈ મહિનામાં તો ભરપૂર વરસાદો પડવાના છે. પણ આજે 24 તારીખથી 30 તારીખ, એટલે આજે આવનારા 6 દિવસની વાત કરવા જઈએ તો 6 દિવસની અંદર એવું બનશે કે એકાદ દિવસ વચમાં ગેપ હોય, એકાદ દિવસ વરસાદ આવે, વળી પાછો એક બે દિવસ વરસાદ પડીએ, આ પ્રકારની પ્રક્રિયા છે એ કન્ટિન્યુ રહેવાની છે.
જી. જી.
અને વાદળછાયું વાતાવરણ છે એ આપણે ચોક્કસથી જોવા મળશે. એટલે વધારે પડતા વાદળછાયું વાતાવરણ છે, વચમાં કદાચ એકાદ દિવસ ગેપ હશે તો પણ સૂર્યપ્રકાશ નહીં જોવા મળે, સૂર્યદેવના દર્શન નહીં થાય. ત્યાં આપણે વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, કેમ કે વધારે પડતા વાદળો છે એ અત્યારે હાઈ લેવલના જોવા મળી રહ્યા છે.
જી.
હવે હાઈ લેવલના વાદળો છે એટલે કે 500 એચપી લેવલના વાદળો છે, એને કારણે આપણું OLR છે એ ડાઉન થઈ રહ્યો છે.
ઓકે.
OLR down થાય એટલે કે જે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એ ઘટી રહ્યું છે, જેને કારણે આપણે જોવા જઈએ તો જે તડકો છે, તાપમાન છે, એ તાપમાન છે એ ઘટતું રહેશે.
જી.
એટલે તાપમાન હમણાં સંપૂર્ણપણે ઘટેલું રહેશે. આ એક ચોક્કસથી છે કે હજી પૂરતો વરસાદ આને ન ગણી શકાય.
જી.
ભલે અમુક જગ્યાએ 7-8 ઇંચ સુધીના વરસાદો પડ્યા છે, પણ જમીનમાં હજી પણ એટલું પાણી નથી ઉતર્યું, એટલે થોડીક હજી ગરમી ને બફારા જેવું છે એ 30 તારીખ સુધી યથાવત રહેશે. સાથે 30 તારીખ સુધી વરસાદો પણ પડશે. પણ આ જે 30 તારીખ સુધી કૃપાલસિંહભાઈ વરસાદો પડવાના છે એમાં મેં આપને જણાવ્યું કે અત્યાર સુધી જે દક્ષિણ ગુજરાતમાં વધારે તીવ્રતા જોવા મળી, એવી જ રીતે 30 તારીખ સુધી હજી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર તીવ્રતા વધારે જોવા મળશે.
જી.
એમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારની અંદર 30 તારીખ સુધીમાં લગભગ 5 થી લઈને 8-9 ઇંચ સુધીના વરસાદો હજુ પણ પડવાની સંભાવનાઓ છે. બીજા નંબરે જોવા જઈએ તો જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લા જેવા વિસ્તારો છે, આ તમામ જિલ્લાઓની અંદર પણ 30 તારીખ સુધી મધ્યમથી ભારે એટલે 4 થી લઈને 6 ઇંચ સુધીના વરસાદો છે એ નોંધાઈ શકે છે.
જી.
એ પછી જે આવે છે ખંભાત લાગુ આસપાસના વિસ્તારો, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા આ જે તમામ વિસ્તારો છે એમાં પણ 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે. એના પછી જે સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો ભાગ છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રનું દ્વારકા, જામનગર, એમાં પણ એટલે દરિયાઈ કાંઠાના જે સંપૂર્ણ જે આપણો 1600 કિલોમીટરનો દરિયાઈ કાંઠો છે એ દરિયાઈ કાંઠામાં પણ 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે.
જી. જી.
અને દરિયાકાંઠાથી જે 100 કિલોમીટરથી આગળના વિસ્તારો હશે એમાં હળવા મધ્યમ ઝાપટાઓ નોંધાતા રહેશે. કચ્છ જિલ્લામાં પણ એકંદરે અબડાસા તાલુકાથી લઈને માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ એ તમામ જે દરિયાઈ કાંઠાના ભાગ છે એમાં પણ હળવા મધ્યમ વરસાદો જોવા મળશે. અડધાથી લઈને 1-1.5 ઇંચ ને એકાદ સેન્ટરની અંદર 2 ઇંચ સુધીના વરસાદો 30 તારીખ સુધીમાં નોંધાઈ શકે.
જી
કચ્છના બીજા વિસ્તારોમાં હળવા મધ્યમ અને ભારે ઝાપટાઓ છે એ કન્ટિન્યુ યથાવત રહેશે.
હમ હમ
એ સાથે જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, જેમાં અરવલ્લીથી લઈ અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ, થરાદ, પાટણ, મહેસાણામાં રાધનપુર હોય, સમી હોય, પાટણ હોય, લાખણી હોય, દિયોદર છે, ભાભર છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્રતા એકંદરે સારી રહેશે.
હમ
1 થી લઈ અને 3, 3.5 ઇંચ સુધીના વરસાદો જોવા મળશે.
હમ
ખાસ કરીને 30 તારીખ સુધીમાં પાલનપુર, હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, મોડાસા આ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં ઓલ ઓવર અડધાથી લઈને 1 ઇંચ, 3 ઇંચ, 3.5 ઇંચ આવા વરસાદો જોવા મળશે.
જી
પણ મેં આપને જે સેન્ટર જણાવ્યા છે, પાલનપુર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મોડાસા, પ્રાંતિજ સુધીના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર 4 ઇંચ કરતા વધારે વરસાદ પડવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
હમ હમ જી
એ સાથે મધ્ય ગુજરાતના જે ભાગો હોય, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ, આ જે તમામ વિસ્તારો છે, ચિલોડા, મોટા ચિલોડા સુધીના વિસ્તારો, એ તમામ વિસ્તારોની અંદર સામાન્ય રીતે અડધાથી લઈને 2 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે.
જી
એટલે ઓલ ઓવર ગુજરાતમાં કૃપાલસિંહભાઈ આ પ્રકારના વરસાદો છે 30 તારીખ સુધી યથાવત રહેશે.
જી હમ
વાદળછાયું વાતાવરણ રહેશે, ટેમ્પરેચર ડાઉન રહેશે અને વરસાદોની સાથે સાથે ગરમી ઉકળાટ છે એ પણ જોવા મળશે. ચોક્કસથી એટલું કહી શકાય કે આટલો વરસાદ પડ્યો એટલે અમુક મહદઅંશે ગરમી ઉકળાટની અંદર ઘટાડો જોવા મળતો હશે, પણ સંપૂર્ણ જેને આપણે ઠંડુ વાતાવરણ કહી એ ઠંડુ વાતાવરણ 1 જુલાઈથી જોવા મળશે.
જી હમ હમ
30 તારીખ સુધી હજી આ પ્રકારનું હવામાન જોવા મળી શકે છે.
ઓકે. પરેશભાઈ, ખાસ કરીને જોઈએ તો અત્યારે ગુજરાતમાં જે મેઘમહેર જોવા મળી છે, ભાવનગરના અમુક ડેમો હોય કે જામનગરનો જે રણજીત સાગર ડેમ હોય તે અત્યારે કહી શકાય કે તે ભરાઈ ગયો છે, પરંતુ મોટા ભાગના જે ડેમો છે, તળાવો છે અને નદીઓમાં પૂર છે, એવો વરસાદ ક્યારે જોવા મળી શકે છે?
અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન અને હવામાનની જે અસ્થિરતાઓ બની હતી ને આ અસ્થિરતાઓ જે પસાર થઈ છે, એમાં સૌ પ્રથમ તો જે 16 તારીખથી લઈ અને જે 20 તારીખ સુધી જે 4-5 દિવસનો સમયગાળો હતો એ દરમિયાન જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, મિડલ પાર્ટ હતો, એ ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગર થઈને ઉત્તર ગુજરાતમાં થઈ અને રાજસ્થાન તરફ આગળ વધ્યો, એટલે એ વિસ્તારોમાંથી સેન્ટ્રલ પાર્ટ પસાર થયો.
હમ હમ હમ
એટલે ચોક્કસથી આ વિસ્તારોમાં થોડીક વરસાદની માત્રા વધારે હતી.
જી હમ
ત્યાંના જે ડેમો છે એ ભરાઈ ગયા છે, છલકાઈ ગયા છે.
હમ
પણ હજી ઘણા બધા વિસ્તાર છે, તમે જણાવ્યું એમ કે હજી એ વિસ્તારોમાં પાણીની વ્યવસ્થા થાય, ડેમો છલકાય એવા વરસાદ નથી.
હમ
અને ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય કે જૂન મહિનાની અંદર ડેમો ભરાઈ જાય.
યસ યસ જી જી જી
મોટા ભાગે જુલાઈ મહિનામાં જ આ વરસાદોની શક્યતા હોય છે. ઠીક છે, અપવાદરૂપ આ એક સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે થોડાક વિસ્તારોની અંદર ડેમો ભરાયા છે, પણ મોટા વિસ્તારોમાં બાકી છે.
હમ
તમામ વિસ્તારોની અંદર જુલાઈ મહિના દરમિયાન ખૂબ સારા વરસાદો પડવાના છે અને જુલાઈ મહિના દરમિયાન તમામ ડેમો છે એ ભરાઈ જશે અને જુલાઈ મહિના દરમિયાન પાણીની તંગી ઓલ ઓવર ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે. ઓલ ઓવર ગુજરાતની જ્યારે અમે વાત કરીએ છીએ ત્યારે 80 થી 85% વિસ્તારો છે એમાં ડેમો ભરાઈ જાય અને પાણીની સમસ્યા દૂર થાય તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ.
જી. પરેશભાઈ, જે રીતે આપણે વાત કરી કે વરસાદ સારા પડી રહ્યા છે, ખેડૂતોએ વાવણી કરી લીધી છે, તો વરાપ જોવા મળશે? વરાપ આવશે તો કયા સમયમાં આવી શકે છે?
આમ તો કૃપાલસિંહભાઈ, મેં આપને કીધું એમ કે અત્યારે ખેડૂતોને ઘણા વિસ્તારોની અંદર વરાપની જરૂર પણ છે. ઘણા વિસ્તારોને વરસાદની જરૂર છે તો ઘણા વિસ્તારોને વરાપની જરૂર છે.
જી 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 યસ યસ જી.
પણ આ બંને પરિસ્થિતિની અંદર અત્યારે મેં આપને જણાવ્યું એમ કે એકાદ દિવસ વચમાં વરસાદનો ગેપ હોય, પાછો બીજે દિવસે આવી જાય અને એકાદ દિવસ Gap હોય તો પણ એ વરાપ એવી ન નીકળે કે ખેડૂતો સાથી હાંકી શકે, દવા છાંટી શકે, એવું તો ન થઈ શકે, કેમ કે વાદળછાયું વાતાવરણ છે એટલે ભેજ હજુ ઘટવાનું નથી.
Okay okay. Yes yes. હમ હમ જી.
એટલે 30 તારીખ સુધી તો કોઈ વરાપની અમારી આગાહી નથી.
હમ.
આ પ્રકારનું હવામાન કન્ટિન્યુ રહેશે.
ઓકે.
30 તારીખ પછી જુલાઈ મહિનામાં નવો રાઉન્ડ વરસાદનો ક્યારથી ચાલુ થાય એનો અંદાજ આપીને પછી આપણે નક્કી કરશું કે હવે આમાં વરાપ મળશે કે હજુ વરસાદો કન્ટિન્યુ જોવા મળશે.
હમ હમ હમ.
જો કે અત્યારે આમ જોવા જઈએ તો આવનારા 15-20 દિવસ સુધી વરાપની બહુ અપેક્ષા ખેડૂતોએ ન રાખવી જોઈએ.
જી જી જી. પરેશભાઈ, જે રીતે આપણે જૂન માસ હજી શરૂ છે ત્યાં જ આપણે સુરતમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો, 8 ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો, તો જૂન માસમાં જ આવા વરસાદ જોવા મળી રહ્યા છે, તો આ વખતે કયા એવા જિલ્લાઓ છે જ્યાં ખાસ કરીને સાવચેતી રાખવાની જરૂર રહેશે કે અથવા વધારે વરસાદ પડી શકે છે?
ખાસ કરીને જોવા જઈએ તો જુલાઈ અને સપ્ટેમ્બર 2 મહિના આ વર્ષે એવા મને લાગી રહ્યા છે કે એમાં સાવચેતી રાખવાની જરૂર છે, અતિવૃષ્ટિ થઈ શકે. ગયા વર્ષે પણ જે સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિઓ જોવા મળી હતી એવી જ અતિવૃષ્ટિઓ આ વર્ષે પણ જોવા મળી શકે છે. એમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા આવી જાય, જેમાં સુરત, વલસાડ, ડાંગ, બિલીમોરા, નવસારી, વાપી આ તમામ વિસ્તારોની અંદર પણ અતિવૃષ્ટિ જેવા માહોલો જોવા મળશે અને સૌરાષ્ટ્રનું ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના એકાદ બે તાલુકાની અંદર અતિવૃષ્ટિના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે.
ઓકે. હમ હમ
એટલે આ વર્ષે પણ ચોમાસું સારું રહેવાનું છે, વરસાદો સારા પડવાના છે.
હમ
એટલે આપણે જે સામાન્ય કરતા વધારે વરસાદ પડે, અતિવૃષ્ટિ જેવા માહોલો સર્જાય એવી શક્યતાઓ ચાલુ વર્ષે પણ રહેલી છે.
હમ.
સામાન્ય રીતે આમ તો અતિવૃષ્ટિ થાય એ ખેડૂતના અથવા તો અન્ય કોઈ પણ વર્ગના હિતમાં નથી હોતી, એમાં અંતે દરેક નાગરિકોનું નુકસાન જતું હોય છે. આપણે તો દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે અતિવૃષ્ટિ ન થાય, છતાં પણ અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે, જે પ્રમાણે હવામાનના જે પેરામીટરો સેટ થઈ રહ્યા છે, એ તો અત્યારે એવું સૂચવી રહ્યું છે કે અતિવૃષ્ટિ તો હજુ પણ આ વર્ષે, ચાલુ વર્ષે આપણે અતિવૃષ્ટિનો સામનો કરવો પડશે.
જી. હમ હમ. આમ તો પરેશભાઈ, વેધર ટીવી નામની યુટ્યુબ ચેનલના માધ્યમથી લાખો ખેડૂતો છે પરેશભાઈ આપને જોતા હોય છે, ત્યારે ખેડૂતોના આપને ફોન પણ આવતા હશે, તો પરેશભાઈ આ વખતે વાવણી કેવી થઈ છે, કયા કયા વિસ્તારોમાં છે, હજુ વાવણી બાકી છે અથવા વાવણી છે? આ વખતે જોઈએ તો કયા પાકની વાવણી છે તે સૌથી વધારે થઈ છે, વાવણીને લઈને શું કહેશો, ખેડૂતોને લઈને શું કહેશો પરેશભાઈ?
કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વાવણી બાકી છે, ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં બાકી છે, એવી રીતે મધ્ય ગુજરાતમાં પણ બાકી છે.
જી. હમ હમ
અને સૌરાષ્ટ્રમાં જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાવણી બાકી હતી, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર એ વિસ્તારમાં ઘણા ગ્રામ્ય વિસ્તારમાં વાવણી બાકી હતી. છેલ્લા 2-4 દિવસથી જે આ નવો વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે એમાં એ લોકોને પણ વાવણીનો લાભ મળ્યો છે.
જી.
પણ છતાં પણ હજી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઘણા ગામો વાવણીથી વંચિત છે, ઉત્તર ગુજરાતમાં બાકી છે અને કચ્છમાં બાકી છે.
હમ
આ તમામ જે બાકી વિસ્તારો છે એને 30 તારીખ સુધીમાં લાભ મળવાનો પણ છે.
હમ
પણ હવે મહત્વની વાત એ છે કે અત્યાર સુધીમાં જે વાવેતરો થયા છે એમાં સૌથી વધારે વાવેતર મગફળીના પાકનું થયું છે.
જી. હમ
સામાન્ય રીતે આપણા ગુજરાતની અંદર ખરીફ પાક જેને આપણે કહીએ છીએ એમાં મગફળી, કપાસ, સોયાબીન, એરંડા, તુવેર આ બધા પાકોનું વાવેતર થતું હોય છે.
ઓકે. હમ
જોકે તુવેર અને એરંડાનું વાવેતર છે જનરલી જુલાઈ એન્ડ અને ઓગસ્ટ મહિનામાં થતું હોય, એ પ્રમાણે આ વર્ષે પણ એરંડા અને તુવેરનું વાવેતર થવાનું છે ને એ વાવેતર થોડું ઘણું વધવાનું પણ છે.
હમ હમ જી.
સોયાબીનનું વાવેતર જે દર વર્ષે થાય છે એ જ પ્રકારનું થયું છે, એમાં કોઈ વધઘટ નથી. પણ કપાસનું વાવેતર ઘટ્યું છે અને મગફળીનું વાવેતર વધ્યું છે.
હમ
હવે અહીંયા જે ફેરફાર છે એ કપાસ અને મગફળીમાં છે, બાકી બીજા પાકોની અંદર બહુ ફરક નથી પડ્યો.
હમ જી.
કપાસનું વાવેતર છે રેકોર્ડ બ્રેક ઘટ્યું છે.
હમ
આ વર્ષે જેટલું કપાસનું વાવેતર ઘટ્યું આટલું એક જ વર્ષની અંદર ઘટાડો ભૂતકાળમાં ક્યારેય નથી આવ્યો.
ઓકે.
એટલું મોટું કપાસનું વાવેતર આ વર્ષે ઘટ્યું છે અને જેટલું કપાસનું વાવેતર કૃપાલસિંહભાઈ ઘટ્યું એટલું સામે મગફળીનું વાવેતર વધ્યું છે.
હમ જી.
એટલે કપાસનું વાવેતર ઘટ્યું અને મગફળીનું વાવેતર વધ્યું.
Yes yes.
આટલું આપણે ક્રોપ પેટર્નની અંદર અત્યારે ફેરફાર થયો છે. આનાથી વિશેષ કોઈ મોટો ફેરફાર નથી, આ ચોક્કસથી કહી શકાય.
પરેશભાઈ, આપ તો વર્ષોથી ખેડૂતો સાથે જે રીતે જોડાયેલા છો ને આપ ગામડે ગામડે જતા હો છો, હળવદ સુરેન્દ્રનગરના ગામડાઓમાં હમણાં આપે એક મિટિંગ કરી હતી, તો અત્યારે જોઈએ તો ખેડૂતોમાં કોઈ ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે? આપણે જોઈએ તો સતત વાવણીમાં છે, દર વર્ષે આપણે જોઈએ જે ટ્રેક જોવા મળતો હોય છે, ખાસ કરીને કપાસ અને મગફળીનું વાવેતર હોય તો એમાં કોઈ બદલાવ જોવા મળી રહ્યો છે હવે ધીરે ધીરે?
બદલાવમાં તો એવું છે, આમ તો કપાસ ઘણા સમયથી આપણા ગુજરાતમાં વવાતો હતો, પણ એ કપાસની અંદર ફરક એ પડ્યો છે કે એક તો સતત એનું ઉત્પાદન ઘટી રહ્યું છે, પ્રોડક્શન બહુ ઓછું આવી રહ્યું છે.
હમ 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 જી જી.
એમાં અનેક કારણો જવાબદાર છે. હવામાન પણ અનુકૂળ નથી રહેતું, અમુક વર્ષોથી વધારે પડતા વરસાદો પડી જાય, અતિવૃષ્ટિ થઈ જાય, ક્યાંય સૂર્યપ્રકાશની જરૂર હોય ત્યારે એના સૂર્યપ્રકાશ પાકને નથી મળતો, ઘણા બધા કારણ છે. અને જમીનો પણ ધીમે ધીમે હવે બદલાઈ રહી છે, જમીનનું પીએચ લેવલ બદલાઈ રહ્યું છે. અત્યારે સેન્દ્રિય કાર્બન છે એ ગુજરાતની અંદર ચિંતાજનક ઘટી રહ્યું છે. આજે જમીનની ફળદ્રુપતાઓ ડાઉન થઈ રહી છે, એને કારણે પણ પ્રોડક્શન ઓછું આવી રહ્યું છે.
હમ
અને બીજો મહત્વનો મુદ્દો છે કપાસની અંદર યોગ્ય ભાવ.
હમ
માર્કેટની અંદર ખેડૂતને કપાસની અંદર યોગ્ય ભાવ નથી મળી રહ્યા, એટલે એ પણ એક કારણ છે.
જી.
એટલે એને કારણે પેટર્નો ચેન્જ થતી હોય ને આવું તો વર્ષો સુધી ચાલ્યું આવતું હોય છે. હવે આમ જોવા જઈએ તો ભવિષ્યમાં કદાચ એવું બને કે કપાસના સારા ભાવ મળતા થાય તો ફરીથી પાછા ખેડૂતો કપાસ ઉપર આવશે.
હમ જી.
પણ મહત્વનો મુદ્દો એ છે કે તમે જે હળવદ હોય અથવા તો જે સુરેન્દ્રનગરની જે વાત કરી છે, આ વર્ષેથી અને આમ તો છેલ્લા 1-1.5 વર્ષથી સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની અંદર બાગાયતી પાકનું વાવેતર વધી રહ્યું છે.
હમ જી જી જી.
જે મેં પ્રવાસ કર્યો છે જે વિસ્તારોની અંદર, એમાં અત્યારે ખેડૂતો છે બાગાયતી પાક તરફ જઈ રહ્યા છે.
ઓકે, જી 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 હમ હમ
બાગાયતી પાકની અંદર પણ વધારે વાવેતર છે દાડમના ઝાડનું વાવેતર થઈ રહ્યું છે. એટલે દાડમનું વાવેતર છે એ વધી રહ્યું છે.
યસ.
ખેડૂતોને એક અપેક્ષા છે કે દાડમની અંદર પ્રોડક્શન પણ સારું લઈ શકીએ અને દાડમ છે એ જમીનમાં અનુકૂળ પણ છે.
હમ
સુરેન્દ્રનગરની જમીનમાં એમાં દાડમનો પાક સારો એવો લઈ શકાય.
જી જી
હવે દાડમનું વાવેતર વધે એટલે સ્વાભાવિક રીતે દાડમની જે કલમ હોય છે એનું વાવેતર કરવામાં આવે એટલે 3 વર્ષ સુધી રાહ જોવી પડે.
હમ
એ જે ઝાડ છે મિનિમમ 3 વર્ષનું થાય પછી ઉત્પાદન આપતું ચાલુ થાય છે અને પછી રેગ્યુલર એ પછી ઉત્પાદન આપતું રહેતું હોય છે.
હમ
પણ દાડમનો પાક જે ખેડૂતોએ વાવેલો હશે એ આવતા વર્ષે પછી કઈ પાછું ફરીથી કપાસના ભાવ ઊંચા જાય તો વાવી શકવાના નથી.
હમ
કેમ કે બાગાયતી પાક છે એ લોંગ ટાઈમનો ક્રોપ છે.
જી
આજે મગફળી જે ખેડૂતોએ આ વર્ષે વાવી હશે, કદાચ આવતા વર્ષે કપાસ વાવવો હોય તો એના માટે ઓપ્શન છે, આવતા વર્ષે મગફળી નહીં વાવે, એ કપાસ વાવી શકશે.
હમ હમ જી હમ
પણ એક વખત દાડમનું વાવેતર થઈ ગયું છે તો દાડમ પછી ઝાડ છે ખર્ચો કરીને એને વાવેલા હોય તો એક વર્ષમાં દાડમ કઈ ખેડૂતો કાઢવાના નથી ને દાડમની જગ્યાએ કપાસ કરવાના નથી. જે જે વિસ્તારોમાં દાડમનું વાવેતર વધી રહ્યું છે ત્યાં પછી આપણે હવે કપાસ આવતા વર્ષે કે 1-2 વર્ષમાં થાય તેવી અપેક્ષાઓ રાખવાની નથી. પણ એના ફાયદા બે છે. જો કે દાડમની અંદર સારું પ્રોડક્શન મળે, સારા ભાવ મળે ને ખેડૂતોને ફાયદો થાય તો આપણે બધા રાજી છે કે ભાઈ ખૂબ સારી વાત છે કે ચલો દાડમની અંદર ખેડૂતો કમાણા છે.
હમ હમ જી જી
પણ મહત્વનું એ પણ છે કે એ આર્થિક રીતે તો ફાયદો કરાવશે, પણ દાડમના ઝાડ વવાય છે નથી. હું વ્યક્તિગત ખુશ એટલા માટે છે કે આપણી પ્રકૃતિ છે ને એને પણ ફાયદો થશે, કેમ કે વૃક્ષો વધશે.
હમ
ખેડૂત ભલે દાડમનું પ્રોડક્શન કરવા માટે થઈને વાવેતર કરે છે, પણ દાડમનું ઝાડ છે તો એક પ્રકારે મોટું ઝાડ થાય છે, વૃક્ષોની સંખ્યા વધે છે, ટેમ્પરેચર ડાઉન કરવામાં ઘણું બધું મદદ કરે, ઓક્સિજન જનરેટ કરવામાં મદદ કરે છે અને અનેક રીતે આપણા પર્યાવરણને ફાયદો કરશે.
યસ યસ હમ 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 હમ
એટલે બાગાયતી પાકો વવાતા હોય તો એ સારી વાત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં દાડમનું વાવેતર વધે છે, પણ એની સામે ચિંતા બીજી એ ઊભી થાય, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જેવા ભાગો છે કે ત્યાં કેસર કેરીનું વાવેતર છે. કેસર કેરીના બગીચાઓ છે, અત્યારે ધીમે ધીમે ખેડૂતો છે એને કટિંગ કરી રહ્યા છે, ઝાડો કાઢી ઝાડો કાપીને ખેતરો ખુલ્લા કરી રહ્યા છે અને લાખોની સંખ્યામાં વૃક્ષો અત્યારે આંબાના ઝાડ છે એ કપાઈ રહ્યા છે.
ઓહો.
આ પણ આપણા પર્યાવરણને ક્યાંય ને ક્યાંય નુકસાન કરે, એટલે એ પાછા ચિંતાના સમાચાર છે.
હમ
એટલે મેં આપને જણાવ્યું એમ સુરેન્દ્રનગર જિલ્લાથી સારા સમાચાર છે પ્રકૃતિ માટે, તો ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢમાંથી પ્રકૃતિ માટે માઠા સમાચાર છે.
જી જી હમ હમ યસ યસ.
એટલે અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ મલકની અંદર અલગ અલગ જે ખેડૂતો છે નવા નવા પ્રયોગ કરતા હોય છે, એમાં આ દરેક જગ્યાએ આ પ્રકારના પ્રયોગો અત્યારે થઈ રહ્યા છે.
જી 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 હમ તો પરેશભાઈ, ખૂબ સરસ માહિતી આપી. ખેડૂતોના દરેક પ્રશ્નને છે કદાચ વાચા મળી હશે. ખેડૂતો છે તે આપને એટલા માટે જ કહી શકાય કે સાંભળે છે, દરરોજ લાખોની સંખ્યામાં આપને સાંભળતા હોય છે, માનતા હોય છે, કારણ કે આપ ન માત્ર ખેડૂતના ગામ સુધી, ન માત્ર ખેતર સુધી, પરંતુ ખેડૂતના હૃદય સુધી પહોંચો છો.
તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે આગામી સમયમાં આગાહીને લઈને વાત કરી, આગામી સમયમાં જે વરાપ આવવાની છે તેને લઈને વાત કરી અને સાથે જુલાઈ અને ઓગસ્ટ માસમાં જે વરસાદ પડવાના છે તેને લઈને વાત કરી, નદી નાળા, નદી ક્યારે જે કહી શકાય કે નદીમાં પૂર ક્યારે આવશે, ડેમ અને તળાવ ક્યારે છલકાશે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.